Vadodara શહેરના નવલખી મેદાનમાં દારૂની મહેફિલ માણતા 11 શખ્સોને રાવપુરા પોલીસે ઝડપી પાડ્યા હતા. vadodara શહેર પોલીસના રાવપુરા police મથકના સ્ટાફને ચોક્કસ બાતમી મળી હતી કે નવલખી કમ્પાઉન્ડમાં આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિરની સામેના કાચા પાકા ઝૂંપડાની બાજુમાં વાડવાળી જગ્યામાં દારૂની મહેફિલ ચાલી રહી છે. જે ચોક્કસ બાતમીના આધારે રાવપુરા પોલીસની ટીમ સ્થળ પર રેડ કરી હતી અને મહેફિલ માણતા કુલ 11 વ્યક્તિઓને ઝડપી પાડી તેઓના મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.